અધિકારી બનીને તોડબાજી કરતા લોકોની એક ટોળકી પોલીસે પકડી 5 તારીખ આસપાસ, 5 ડિસેમ્બર. અને ત્યાર પછી પોલીસે એની કાર્યવાહી કરી, જે કાંઈ પ્રોસેસ આવતી હોય તે. પરંતુ આ ટોળકી પકડાયાના લગભગ 10મા દિવસ પછી અચાનક જ ગૃહમંત્રી અને કચ્છ પૂર્વના એસપી બંને સાથે મળી અને આમ આદમી પાર્ટીને કારણ વગરની બદનામ કરવા માટે, વચ્ચે ઘસેડવા માટેનું ષડયંત્ર બનાવ્યું. અને કચ્છના એસપીએ અનઓફિશિયલ રીતે વિડીયો બનાવીને પ્રેસ કોન્ફરન્સ કર્યા વગર બેબુનિયાદ વાહિયાત આક્ષેપો કરી અને કચ્છના એસપીએ, પૂર્વના એસપી એવું કહ્યું કે આ જે નકલી ઈડીની ટોળકી પકડાઈ છે એના માણસો આપ સાથે જોડાયેલા છે, આપમાં પૈસા આપતો હતો, ગોપાલભાઈને પૈસા આપતો હતો વગેરે પ્રકારના વાહિયાત આરોપો, બેબુનિયાદ આરોપો, રાજકીય આરોપો એસપી લેવલના માણસે અમારા ઉપર કર્યા. અમે પ્રેસના માધ્યમથી, મીડિયાના માધ્યમથી આરોપો જોયા, સાંભળ્યા, અમને આઘાત લાગ્યો, દુઃખ થયું કે અમે બુટલેગર કે ટપોરી નથી, એક રાજકીય પાર્ટી સાથે જોડાયેલા સમાજના પ્રતિષ્ઠિત વ્યક્તિ છીએ. કોઈ પણ ઘટનાની અંદર અમારું નામ સાંકળતા પહેલા અને એ એસપી લેવલના માણસે અમારું નામ લેતા પહેલા કમસે કમ વેરીફાઈ કરવું જોઈએ, પુરાવા ભેગા કરવા જોઈએ, કંઈક તટસ્થ તપાસ કરવી જોઈએ. એના બદલે માત્ર એના પોતાના આકાઓના કહેવાથી એસપીએ ચેમ્બરમાં બેસી વિડીયો બનાવડાવી અને વાયરલ કરવાનું જે કામ કર્યું છે, તો આજે હું સામે ચાલીને, પોલીસે મને બોલાવ્યો નથી, પોલીસે નોટિસ આપી નથી, પોલીસે મને ફોન કર્યો નથી, કેમ કે પોલીસ ફોન કરી શકે એમ નથી, એની વાત જૂઠી છે. પણ હું સાચો છું, હું નિર્દોષ છું, મેં પૈસા લીધા નથી, અમે આવી કોઈ ટોળકી સાથે સંકળાયેલ નથી. એટલે સામે ચાલીને આજે હું પોલીસ સમક્ષ રજૂ થયો છું. મેં એના માનનીય અધિકારીને બે હાથ જોડીને વિનંતી કરી છે કે મને તમે જે નિવેદન લેવા માંગતા હોય, મને જે પ્રશ્ન પૂછવા માંગતા હોય, મારી જે તપાસ કરવા માંગતા હોય, એમાં હું તમને સહકાર આપવા માટે આવ્યો છું, તો મહેરબાની કરી મારી તપાસ કરો. જે કઈ પોલીસની તપાસ હોય એમાં હું બંધાયેલો છું. તો પોલીસ અધિકારી મારી તપાસ કરવાની ના પાડે છે. મને એમ કહે છે કે તમને બોલાયા નથી, તમે શું કામ આવ્યા છો, અમે નથી બોલાયા. તો આરોપ કરીને ભાગી જાય એ ટપોરીઓનું કામ છે, એસપી નું નહીં. એસપી એક ગંભીર હોદ્દો છે. એસપી લેવલનો માણસ આરોપ કરે છે તો એને એનો આરોપને લઈ અને કાર્યવાહી કરવી પડે. કોઈ ગામનો બુટલેગર મારા ઉપર આરોપ લગાવતો તો હું એનાથી ટેન્શન ન લેતો અને એને જવાબ ન આપતો. પણ એસપી આવા આરોપ, રાજકીય આરોપ એસપી લગાવે કે આમ આદમી પાર્ટીમાં પૈસા જાય છે. સુરેન્દ્રનગરની અંદર ભાજપનો ચાલુ કોર્પોરેટર નકલી સીબીઆઈ તરીકે પકડાયો, તો કચ્છ પૂર્વના એસપી સિંઘમ બની જાય સુરેન્દ્રનગર અને તપાસ ગોતી કાઢે ભાજપનો કોર્પોરેટર નકલી સીબીઆઈ બની તોડ કરતો તે પૈસા કોને આપતો હતો? ભૂપેન્દ્ર ઝાલા 6,000 કરોડનો કૌભાંડ કરતા પકડાયો, હર્ષ સંઘવી એને એવોર્ડ આપે છે એવો ફોટો વાયરલ છે. કચ્છ પૂર્વના એસપી દબંગ બની જાય ત્યાં તપાસ કરે કે આ પૈસા કોની પાસે જતા હતા. એટલે રાજકીય આરોપો કરવાથી, રાજકીય હાથા બનવાથી.